ઉત્તર પ્રદેશના સંભલમાંથી એક મંદિર મળી આવ્યું, પછી બે ત્રણ મંદિરો મળી આવ્યા અને એનો એક ચર્ચા લોકોમાં જગાવી કે જ્યારે વિધર્મી લોકો હુમલો કરીને આવ્યા ત્યારે કેટલાક મંદિરોને વિધર્મીઓથી બચાવવા માટે એને છુપાવવામાં આવ્યા અને કેટલાક તોડી પણ પાડવામાં આવ્યા વિધર્મીઓ દ્વારા. આ વિવાદ ખૂબ ચાલ્યો છે, ચર્ચા ખૂબ ચાલી છે અને mohanbhagwatજીએ, જે સંઘના સુપ્રીમો છે, એમણે એવી સલાહ આપી કે હવે hindu muslim છોડો, હવે સૌ એક થઈને આ દેશના વિકાસ માટે આપણે લાગી જઈએ.
mohanbhagwatજીના વિચારને હું કોઈ ટીકા ટિપ્પણી નથી કરતો, પણ મારો વિચાર એ છે, સંભલ તો શોધવામાં તો એક મળી ગયું, આવા તો આખા દેશમાં કેટલા સંભલ છે. આપણે તો gujaratમાં બેઠા છીએ, યુપીની વાત જવા દો, હરિયાણા, પંજાબ, બીજા સ્ટેટની વાત જો, આપણે gujaratમાં છે, gujaratની વાત કરો. ખોદો જઈને જુનાગઢ, આઝાદી પહેલા જુનાગઢનું ખોદો, આજે બી ત્યાં મંદિરોમાંથી, આ મસ્જિદોમાંથી ભગવાન શિવ, દત્તાત્રેય ભગવાન, ભગવાન વિષ્ણુ અને બધા જલારામ બાપા બધા મસ્જિદોમાંથી અંદરથી મૂર્તિઓ નીકળશે.